બધા મજામાં? હાલો, આજે આપણે આવી ગયા ફરવા, બરાબર. આજે બ્લોગ થોડો ચાલુ કરવા મોડું થઈ ગયું, છેલ્લે સુધી જોજો, મજા આવશે, બરાબર. હમણે થોડુંક ડિલે થઈ ગયું હતું બ્લોગ મૂકવામાં. અત્યારે આપણે આવ્યા છીએ રણજીત સાગર. હાલો, હું તમને આગળ આખી વાત કરું. અત્યારે આ રહ્યો આપણી ભેગો છે કરણ. હા ભાઈ કરણ, હાલો આગળ બ્લોગમાં જોતા રહ્યો, બહુ મજા આવશે. અત્યારે આવી ગયા રણજીત સાગર, જામ રણજીત સાગર. એ તું ક્યાં જશ? તારો તો સીન લેવો જ છે. જાય રે આ જગ્યા, બરાબર, બહુ મસ્તીની જગ્યા છે. જોજી આપણે વાં જ્યાં છું આગળ, બરાબર, જોતા રહ્યો છેલ્લે સુધી.
બસો ને ચાલીસ રૂપિયા વધારે.
આ છે બધું આખું બગીચાનું નહીં, આ છે નાના બાળકોનું હિંચકાનું નહીં, બરાબર. હજી આગળ છે વાં પ્લેનનું, બરાબર. જા રહ્યા અહીંયા. જોઈ લ્યો, આ છે જામ રણજીત સાગરનું પ્લેન. આ સાઈડથી જાય છે પાણી, બરાબર. આ રહ્યો, આ છે પ્લેન. આ પડ્યું એવું લાગે કે રાખ્યું હોય એવું લાગે, જરા કમેન્ટ કરી દેજો જો, બરાબર. આ છે પ્લેનનો ભાગ, બરાબર. બધા નાના બાળકોને રમે છે. આપણા દેશનો ધ્વજ. જ્યારે આની અંદર કંઈક આવું છે મેકેનિઝમ, બરાબર દેખાય.
ભાઈ અમે એક્ઝોસ્ટ લઈ ગયું
જ્યારે વાયરિંગ ને એ બધું. આમાં કેવું શોર્ટ બોટલ સાયલેન્સર લાગે નહીં, શોર્ટ બોટલ. જ્યારે આ છે પ્લેન, જોઈ લ્યો જામનગર રણજીત સાગરનું. જોઈ લ્યો, આ છે પ્લેનની અંદરનું, બરાબર. આ પેડલ બેડલ ને કંટ્રોલર ને એ છે, સીટ નહીં. અત્યારે તો કંઈક આવું છે. તમે આગલા સીનમાં જોયું છે, બરાબર, રણજીત સાગરનું પ્લેનનું નહીં, બરાબર. અત્યારે જો અમે આવા છપરામાં બેઠા છીએ, બહુ મસ્તીનું બનાવ્યું, હમણાં જ બનાવ્યું લાગે, અને છે નહીં ને. જ્યાં રહ્યું પાછળથી જાય અહીંયા પાણી, જ્યાં રહ્યું આમ જાય પાણી, આમથી પાણી. હાલો તમને આગળ એ બતાવું, બરાબર છે. આ રહ્યો કરણ. એ બે શબ્દ બોલી દે હાલ.
સબસ્ક્રાઇબ કરી દો મિત્રો,
લાઈક સબસ્ક્રાઈબ હરખું,
લાઈક શેર ઓર સબસ્ક્રાઇબ કરી દો મિત્રો.
બરાબર છે. અને હાલો હું તમને ઓલી સિરિયસ સ્ટોરીનું કહેતો હતો કે અત્યારે ભાઈ મારી જેમ ઘણાને યુટ્યુબમાં શોખ હોય ને ભરતીનું આવ્યું છે, બરાબર. હવે મારા જેવો હોય કે એને યુટ્યુબનો શોખ હોય, દાંતના ગઢા ભાઈ યુટ્યુબનો શોખ હોય, બરાબર. હવે એને ઘરેથી ફોર્સ કરતા હોય કે ભાઈ તું નોકરીમાં જા, નોકરીમાં જા, એની તૈયારી કર. મારા જેવાને યુટ્યુબનો શોખ હોય એટલે પછી ભાઈ શોખ હોય એમાં આગળ વધો, ઘરેથી ફેમિલીને થોડું સમજાવો અને વાતચીત કરો કે ભાઈ અમને એમાં નથી જવું, અમને એમાં રસ નથી લાગતો, અમારે આમાં યુટ્યુબમાં આગળ વધવું છે. જો મારી હું વાત કરું તો મને ઘરેથી કહે કે ભાઈ તું પોલીસનું ફોર્મ ભરાવ, બરાબર છે. હું કહું કે મને ભાઈ યુટ્યુબમાં રસ છે, તો એ કે વાંધો નહીં, તને જે રસ હોય એ કર કામ, બરાબર. એટલે આપણે જો આ યુટ્યુબનું કરીએ છીએ, હજી તો આપણો શું કહીએ સો સબસ્ક્રાઈબર પૂરા થઈ, હજી તો આપણે હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે ને ચેનલ આપણી મોનિટાઈઝ કરવાની છે. છેલ્લે સુધી રહેજો, બહુ મોજી જ કરવાની છે આપણે ખાલી, બરાબર છે. વિડીયો સારો લાગ્યો હોય તો તમને સબસ્ક્રાઈબ કરતા જજો, એ ના ભૂલતા, બરાબર. બને એટલો શેર કરો વિડીયોને, લાઈક સબસ્ક્રાઈબ કરતા આવો, બરાબર. આપને જેમાં રસ હોય એમાં આગળ વધવાનું અને ભાઈ શરમાવાનું નહીં. એમ જોઈ લઈએ અત્યારે કેટલી પબ્લિક છે અહીંયા. રણજીત સાગર આવ્યો હું જ્યારે અહીંથી તમને અંદાજો લાગતો હોય છે કે કેટલી પબ્લિક છે, બરાબર. એટલી પબ્લિક વચ્ચે આપણે હું આ સાઈડ આવતો રહ્યો, અવાજ ના આવે વિડીયોમાં કે શું કહે ક્વોલિટી સારી આવે ઓડિયોની, એટલે હું સાઈડમાં આવતો રહ્યો. બાકી મેં વચ્ચેની ક્લિપે ઉતારેલી, એટલે બરાબર શરમાવાનું નહીં ને આપને શોખ હોય એમાં આગળ વધવાનું, મહેનત કરતું રહેવાનું. એક દી આપણે સફળ થશું ને ચેનલ મોનિટાઈઝ થશે જ, બરાબર. અને એ મેં ચેલેન્જ લીધું કે આપણે ચેનલ મોનિટાઈઝ કરવી જ છે એટલે કરવી જ છે, બીજી વાત નહીં એમાં, બરાબર. ઇન્સ્ટાગ્રામમાં ચક્કર મારતા આવજો આપણી પ્રોફાઇલ ઉપર, ત્યાં હું comedy વિડીયોને પોસ્ટ ને કરતો હોય છું, બરાબર. અને આમાંય comedy વિડીયો ને આપણા વ્લોગ ચાલુ જ હોય છે. યુટ્યુબ શું વસ્તુ છે ને મિત્રો, એ હજી હું કે આપણી ફેમિલીને ખબર નથી, મારી ફેમિલીને ખબર નથી. હું એમ કહું કે એમાંથી પૈસા આવે તો એ એમ કે ભાઈ હવે વિડીયો બનાવવાને કોણ પૈસા દે, પણ આપણે એક દિવસ સમય શું ગયા આપણે સક્સેસ કરીને દેખાડશું કે ભાઈ જોવો પૈસા આવે છે કે નહીં, બરાબર. એક હજાર સબસ્ક્રાઈબ કરવાના હોય છે, એટલે આપણે એકસો ને કંઈક પંદર વીસની આજુબાજુ થયા છે, હજાર ફટાફટ પૂરા કરી દઈએ પછી આપણે મોનિટાઈઝ થઈ ગયા છે અને વોચ ટાઈમ પૂરો કરવાનો, બરાબર. જોઈ લ્યો આ પ્લેન. અહીં હાલો હજી આમ જાવ ને ઓલું આગળ જોવા, ઓલું પાણીનું ને એ બધું જોતા આવીએ. પુલ ઉપરથી ક્લિપ આવી જાય ને પાણીની ક્લિપ જવું છે ને. આ માટી કેમેરો આવું કર્યા ભેગો સીધો શરમાઈ જાય છે, એટલે આનો કંઈક ઈલાજ કરવો જો. આ છે પાણીનું, બરાબર. જ્યારે અહીંયા અહીંયા પુલ અને આ છે આનો શું કહીએ બાંધેલો આખો ડેમ છે એનો બાંધ. અહીંયા પુલ છે, જ્યાં નીચેના પુલ ઉપર આવે પાણી, પછી ત્યાંથી જાય આમ. જો હવે દેખાતું હશે તમને, જ્યારે અહીંથી પાણી આવે ઉપરથી એ બાંધથી, જ્યાં બધા ઊભા એ છે પુલ, આમ જાય પાણી. એટલે આ શું બનાવ્યું હોય છે અહીંયા જોઈ લ્યો. રણજીત સાગરની અંદર આવેલું છે રણગંગેશ્વર મહાદેવનું મંદિર, બરાબર. જોઈ લ્યો મિત્રો, અત્યારે થઈ ગયો થોડો દિવસ, બધી સાઈડ લાઇટો ચાલુ થઈ ગયું છે, બરાબર. જાય રે અહીંયા છે, અહીંયા છે, બધે ઠેક ઠેકાણે ચાલુ થઈ ગઈ. જે અહીંયા છે, બરાબર. આપને હવે કાઢે ને અહીંથી બહાર, ત્યાં આપણે બહાર જવું. શું તાર કહેવાનું થાય કરણ? એમ કરવું ને, અહીંથી કાઢે તો હવે બહાર જવું, નથી બહાર નથી નથી જવું.
હા ભાઈ, હા.
બીજી વાર કોઈક કરતા આવે તો કરવા નહીં જઈએ.
જાય રહ્યો બધે આખો ધોરો દિવસ. તો જઈ લ્યો, આ છે ગેટ. બાય બાય કહી દઈ. ઉપર ચડી ગયા છીએ. અહીંથી એકદમ આખો ઢાળ છે. અહીં જોઈ લ્યો આખું ગાડીઓ ને બધું, બરાબર. હવે આપણે જાય છીએ ઉપર. લાઇટો ને બધું કેવું લાગે આખું નીચું નીચું. આ જોઈ લ્યો, આ ગાડી જાય કવડી લાગે, દેખાય. જોઈ લ્યો, આ છે રણજીત સાગર ડેમ, બહુ છેટો છે. જા રહ્યો, જ્યાં સામે લાઇટ દેખાય ત્યાં સુધીનો છે લાંબો. આ સાઈડથી સનસેટ વ્યૂ દેખાય, બરાબર. આ થોડોક આપણે મોડું થઈ ગયું, નકર એ દેખાડત, બરાબર. બહુ મસ્તીનું પાણીનો કલર આવે, જોઈ લ્યો કેમ બાકી આવે. સાઈડ બધે પબ્લિકની છે, સાઈડ પાણી ભર્યું છે. આ પારા જેવું છે, આટલું ઊંચું છે. સામેથી ગાડી આવે કવડી લાગે આમાં, બરાબર. એટલું ઊંચું છે, બહુ ઊંચું છે. જે આ કાંઈક ડેમના પાટિયા ખોલવાનું મિકેનિઝમ લાગે છે. એક આવું છે ને એક આવું નવું પાછું સામે છે. જે અહીંયા પ્રતિબંધિત વિસ્તાર છે, ખાલી અધિકારીઓને અહીંયા જવાનું કામકાજ કરવા, બાકી બધાને મનાય છે. જો આ લાઇટિંગનું છે, બરાબર. અત્યારે જો હું આ ઢાળ વિસ્તારમાં હાલું છું તો જોઈ લઈએ આપણું રિયલમીનું સ્ટેબિલાઇઝેશન કેમ બાકી તમને દેખાય. આઈફોન ટૂંકો પડે ને તો પછી સ્ટેબિલાઇઝેશન એ ચેક થઈ ગયું ને કે આપણે વાંધો નથી એટલામાં, બરાબર. જા રહ્યો, જોઈ લ્યો, આ છે નાઇટ વ્યૂ, બરાબર. આ જોઈ લ્યો, આ પ્લાસ્ટિકનું અહીંયા જ અહીંયા જ બધે કાંઈ કાંઈ નાખી દીધું છે, બરાબર. પ્લાસ્ટિક હવે ગંદકીને બધું અહીંયા ને અહીંયા જ થાય. જા રહ્યો રણજીત સાગરનો મેઇન ગેટ છે અહીંયા. આનો ખૂણો છે રણજીત સાગર ડેમનો. મિત્રો, આવી ગયા આપણે વળી પાછા ઘરે, બરાબર. આજે આપણે ગયા હતા રણજીત સાગર એટલે ફરવાને, એમાં મેં થોડીક વાત કીધી હતી મોટિવેશનલ ટાઈપ, બરાબર. એ રીતનું જ આપણે રાખવાનું ને માનવાનું કે આપણે જે શોખ છે એમાં જ આપણે આગળ વધવાનું, બરાબર. મને જો આ યુટ્યુબનો શોખ છે તો આપણે મને થોડુંક આમાં રસ જાગ્યો પહેલેથી જ. ત્યારથી ખબર પડી કે ભાઈ યુટ્યુબ જેવું આવું એક પ્લેટફોર્મ આવે છે, અમેરિકન કંપની છે આ, બરાબર. એટલે જ્યારથી આમાં આપણે ઊંડા ઉતર્યા તેથી એમ થયું કે ના, આપણે આમાંય આગળ વધ્યા જેવું છે. અને આપણે આમ થોડોક શોખ હતો એટલે શોખ ખાતર, બાકી આપણે એવું કંઈ નથી કે પૈસા કમાવા હાટું જ કામ કરીએ છીએ. આપણે થોડોક શોખ છે એ બહાને આપણે શું કહીએ કામે થાય ને પૈસા આવે, બેય થાય ને, એટલે બરાબર. આપણે હજાર સબસ્ક્રાઈબર થાય પછી હજાર સબસ્ક્રાઈબરને ચાર હજાર મિનિટ જેવું થાય, એટલે હજી તો આપણું શું કહીએ આમ નવું નવું છે તો હજી હાલે છે, બરાબર? આવો નવો સપોર્ટ તમે કરતા રહ્યો એટલે આપણે આગળ મોજ જ કરવાની છે, બરાબર? હું તમને દેખાડતો રહીશ. આપણે મનમાં એક જ ધ્યાન રાખવાનું કે ભાઈ આપણે શૂન્યમાંથી સર્જન કરવાનું છે. એ મેં એ જ મનમાં રાખ્યું કે આપણે ભાઈ મારે શૂન્યમાંથી સર્જન કરવું છે, તો જ આપણે આગળ આમાં વધી શકીએ. બાકી પાંચ દસ વીડિયો મૂકીને મૂકી દઈએ તો એમાં કાંઈ ના થાય, પછી કંઈક વ્યૂ ના આવે, ચાલુમાં કોઈને વ્યૂ ના આવે, બરાબર છે? આ આપણે મોટા મોટા બધા યુટ્યુબરને લઈ તો એને આજે આમ કર્યું હોત તો એને કાંઈ થયું જ ના હોત, બરાબર? એને એમ વિચાર્યું હોત કે આપણે ઓલી નોકરી કરવી છે ને ઓલી નોકરી કરવી છે, તો એ આજે આપણે એને જોઈએ જ ના શક્યા હોત. એ જ રીતને બને બસ નોકરીમાં રસ જ નથી, બરાબર? આપણો ખુદનો પોતાનો ધંધો હોવો જોઈએ કે આપણે એના પોતાના જ શેઠ, એ રીતનું આપણે કરવું છે. બધાય મને આપણે શું કહીએ ફેમિલી કહેતા હોય કે ભાઈ તમે આની કે આની તૈયારી કરો અને આને ફોર્મ ભરો. એ વાત સાચી, એની જગ્યાએ સાચી, આપણે આપણી જગ્યાએ સાચા, બરાબર? આપને આમાં શોખ જાગ્યો હોય યુટ્યુબમાં, આમાં રસ હોય કે આપણે આમાં આગળ વધવું છે, તો એમાં આપણે વધાય, બરાબર? બાકી હમણે શું કહીએ વ્લોગમાં થોડુંક મોડું થઈ ગયું હતું, અઠવાડિયા જેવું. મારે કોલેજને આઈટીઆઈ બે ભેગું ચાલુ છે, એટલે એમાંથી થોડોક નવરો નહોતો થયો, એટલે નકર તો આપણે હવે ડેઈલી વ્લોગ ચાલુ કરવાના જ છે, બરાબર? પાછા વિડીયો તો બરાબર. આજે રણજીત સાગર ગયા હતા, આજે થોડુંક હતું એમ પહેલાં એમ થતું હતું કે ભાઈ શરમ આવશે માણા વચ્ચે કેમ ઓલું કરવું, એ કાંઈ નહીં, મોબાઈલ કાઢીને ઊભું રહી જવાનું હોય, એ જે વિચારે એ આપણે આપણું કરવાનું હોય. બસ મેં જેમ જ કર્યું. આજે આપણે શું કે થોડીક શરમ ઓછી થઈ ગઈ, હજી થોડીક શરમ આવે, ત્રીસ ચાલીસ ટકા હજી તોય આવે, એમ થાય કે ભાઈ હવે હું બોલવું, કેમેરો ચાલુ થાય ને કેમેરો મોઢા ઉપર જેવો આવે ને એટલે આપણું આખું શું કહીએ આખું શબ્દ જ ભૂલાઈ જાય કે હું બોલવું હું ના બોલવું. એવું જ મારી રીતે પહેલાં થતું, હવે થોડુંક ઓછું થાય, હવે ત્રીસ ચાલીસ ટકા હજી થાય તો છે એમ, બરાબર? કેમેરો આવે એટલે ભૂલાઈ જાય, બરાબર? તમને આ વ્લોગ કેવો લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો લાઈકને સબસ્ક્રાઈબ કરતા જાજો, કમેન્ટ સારી એવી કરી દેજો અને વિડીયોને બને એટલે આગળ શેર કરો, એટલે આપણે વોચ ટાઈમ પૂરો થાય, બરાબર? પછી જો આગળ એકવાર આપણી ચેનલ મોનિટાઈઝ થવાથી પછી જો મોજ આવે. આપણે હજી ચોવીસ કલાક ચેલેન્જ કરવાના છે. બીજા અન્ય એક બે મેન મિત્ર એને બધાએ વિચારેલા છે કે આપણું થોડુંક હજી યુટ્યુબમાં હાલી જાય પછી ચેલેન્જ નહીં કરીએ તો એમાં શું કે આગળ આપણે વધી શકાય, લેખે લાગે. અત્યારે આપણે કાંઈ એટલે વ્યૂ નથી આવતા, ચેલેન્જ નહીં કરીએ તો એનો કંઈ મતલબ ના રહે ને. એટલે બરાબર વિડીયોને બને એટલે આગળ શેર કરો અને છેલ્લે સુધી જોજો વિડીયો આખો, બહુ મજા આવશે. અહીંયા સુધી આવી ગયા હોય તો હવે સબસ્ક્રાઈબનું બટન એ દબાવી દેજો. જય માતાજી, મળીએ બીજા વ્લોગમાં.